હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. અને હું ને મહેશ જઈ છે ભવાની.
અમારે ऐसा ऐसा ही ઘટે છે બ્રાહ્મણ
અહીંયા નો વ્યૂ હારો. જય હરિ નામ, જય કૃષ્ણ.
जगन्नाथ प्रेमानंद, हम तुमको याद कर रहे हैं तुम्हारी भाषा में।
હેલો ગાઈસ, અમે જઈ છે ભવાની અને ભવાની
અચાનક થયું છે ભવાની જવા માટે.
અચાનક અમારે થયું છે ભવાની જવાનું.
મન એસા કહ રહા થા કે મન આવું તો ભૂલ ચૂક થયા કરે, જિંદગી છે ગોટાળે ચડ્યા કરે, સમજ્યા તમે?
<laughs>
અને આવી રોત આવતા રહે છે. એકચ્યુઅલીમાં તમે ગભરાશો નહીં, અમને મજા આવતી રહી છે. તમે ગભરાશો તો અમને ડર લાગે.
તો આપણે જવાનું છે ભવાની વાળો તો આ રસ્તો છે, પણ નાથી નથી જવાનું. આપણે જવાનું છે કપ્તર વાળા રસ્તે.
એકચ્યુઅલીમાં આપણે સહી વાત એમ બોલવાનું એમ.
હા, અહીંયા પબ્લિક છે. અહીંયા ફોટા વ્યૂ ને એમ આવશે હો, પાછા મહિલા ફોટા પાડવા હોય ફોટા એમ આવશે.
રાખી દો એકચ્યુઅલીમાં અંદર ઓલા આપણા પગચામાં રાખજો. જો માણસો તમારા બધા, જો તમારા સાથ ને સપોર્ટ થી અમારે છે ને અહીંયા જો માછલા પકડે છે એકચ્યુઅલીમાં. અમારે અહીંયા જો ભાઈ, હા અંદર નાખી દો અહીંયા અંદર
અહીંયા રાખો, અમે તો અહીંયા બેઠા હતા ખોપસામાં.
બસ એસા. ઓહો, ઓ my God, देखो देखो कहां पर पानी भरा है।
હાથ તો નીચે રાખ.
અત્યારે vlogging ટાઈમ છે.
તુમને દેખા અભી ક્યાં હુઆ?
હેલો ગાઈસ, તમારે છે ને આ બધું શું કહેવાય, સામે કમળ છે, એકચ્યુઅલી મસ્ત એનું વ્યૂ છે. અત્યારના સમયે બહુ સારું લાગે અને આપણું મન મોહી જાય એવું વ્યૂ. તમારે છે ને આ મોંઘેરા બે મારે છે ને મકોડાને માર નાખ્યો છે.
માછલા પકડે છે ના મહેશ છે.
તમને હું થોડુંક સમજાવી દઉં એકચ્યુઅલી.
ફોલો, સબસ્ક્રાઇબ અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અમારા તરફથી. અત્યારે અમે નાના યુટ્યુબર છીએ, અત્યારે પાછા મોટા થઈ જાય ને.
આપણે કેવા યુટ્યુબર છે ઈ દેખાડો, કેવા હેડા. હા,
નાના યુટ્યુબર છીએ, મોટા થઈ જાય ને એટલે તમને બધાને ગિફ્ટ આપવાની છે સબસ્ક્રાઇબ ઉપર. એટલા માટે શું કહેવાય, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવી દેજો. આને કહેવાય મિની કબૂતર. દેખો દેખો,
ક્યાં ક્યાં ક્યાં
મિની મિની કબૂતર એ રહા. અમે જો દેખો, જરો જરો આમ બેઠું જો
તેતર કહેતે હે.
તેતર.
તેતર નહીં, ઓલું બતક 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 બતક. કાંડા બધા ભેગા છે આપણે ભાઈ.
જો આમાં માછલા હોય, જો જો હંતાઈ જાની.
તો મહેશ ચડાવે, મહેશ હકારે છે ગાડી અને હું બેઠો છું પાછળ.
તમે જોઈ શકો છો ગાઈસ, એવું મોઢે આવું જોઈએ છે. હવે ક્યાં જઈશું?
આમ વાક લેવાની છે. વિડીયો શરૂ થઈ જાય ઘડીકમાં, ઘડીકમાં પાછો બને થઈ જાય, નક્કી ન.
હેલો મેરે દોસ્તો, હેલો મેરે દોસ્તો, એમ નહીં એમ થાય છે.
હા, તો
તો અમે માથે ગાડી ચડાવી દઈશું. તમે બન્યા રહેજો હેન.
હાવ માથે ચડાવવાની છે.
ગાડી માથે.
આ ઓલું ખુલ્લું છે એ ડાયરેક્ટ જવા દેવાની છે. હે વાહ મહિલા વાહ.
હા,
અમે પહોંચી ગયા છીએ ભવાની. મહિલાએ ચડાવી દીધી છે હાવ ગાડી. મસ્ત લાગે.
ભોજનાલય શરૂ થઈ ગયું છે ગાઈસ.
હા, શું કે એવું છે?
હા, એ જમવાનું પણ શરૂ થઈ ગયું છે.
વાહ,
ગાઈસ, તમે જોઈ શકો છો દરિયો કેવો નજારો છે, અદ્ભુત નજારો.
દરિયો.
વરસાદના કારણે આ દાદરા છે ને કોરા થઈ ગયા છે, આમ ચોખ્ખા, મજા આવશે તમને. અને અમે અત્યારે આવીશું ને તો પણ
ઓલું શું છે? ઓલું શું છે મહિલા? ઓલું
તે ના શું કહેવાય, દીવા દાંડી કહેવાય ને મહુવાની લાઇટ હાઉસ, લાઇટ હાઉસ ગુજરાતીમાં દીવા દાંડી.
અને લાઇટ હાઉસ કહેવાય એમ ને?
એને ઇંગ્લિશમાં લાઇટ હાઉસ કહે છે ને માણસો.
ઓકે ઓકે,
ચાલો તો હવે નીચેનો વ્યૂ આપણે લોકેશન શરૂ કરીએ.
ચલો. હું કે મહિલા?
ગાઈઝ, અહીંયા બધા શું કહેવાય, એકચ્યુઅલીમાં પાણાથી બધા આમ એક માથે એક મૂકેલા છે, તો એ તમે કોમેન્ટમાં જરીક બતાવજો કે આ શું કામ બધા બનાવતા હશે. અત્યારે તમે જોઈ શકો છો પાણા, દેખાડો તો પાણા આ કઈ રીતના બનાવે, શું કારણે બનાવે છે, તમે મને કોમેન્ટમાં જણાવજો. પાછું હરખું આવ્યું ને કોમેન્ટમાં આવવું જોવે. અહીંયા આવા જો આવા ઢીગલા કરેલા છે બધા, એ કઈ રીતના શું કરે છે, શું લેવા કરે છે એ કોમેન્ટમાં જણાવી દેજો, એટલે અમને ખ્યાલ આવે. એટલે અમે આવી બીજી ફેરી આવી ને એટલે અમે પણ ઢીગલો કરીશું. હા, એ જન્નત હે, અમારે સિવાય કોઈ નહીં. ગાડી ઉતારવા રહી ગઈ ને પાછા
यहाँ हम सब दोनों ही है और કોઈ નહીં હે.
ગાડી.
એ બે જ છે અહીંયા, બીજું કોઈ છે નહીં.
અને અત્યારે નાવાની અલગ મજા આવે, મજા આવે એમ, મજા આવે.
એટલે તમે સવારે આવો એટલે અહીંયા આવ શાંતિ તમને મળશે.
અને ચોમાસામાં તો બિલકુલ આવજો,
હા, એટલે મજા જ આવે એમ. જુઓ તમે એક ફેરિયાનો વ્યૂ જુઓ.
વરસાદ બધા થઈ ગયા પછી આવો.
એટલે અહીંયા ગારો તો કઈ છે જ નહીં, હાવ આમ જો પીણા વાળું મસ્તિકાનું છે.
હેલો ગાઈસ, તો તમે આવો નાવા.
તો મહેશ જાય છે હવે દરિયાની અંદર, ધીમે ધીમે બાઈતા ચડાવવા મળ્યો છે ને પાણી વધવા મળ્યું છે હવે.
તમે જોઈ શકો છો કેવું ઠંડુ વાતાવરણ છે.
તો અમે પણ
જો
મારું તો પેન્ટ બગડશે હો, હું નહીં આવું અંદર, તું જા. ઓહો હો હો. તો હવે થોડા કરી લઈ ફોટોશૂટ. હાલો તો અમે હવે જઈએ છીએ ઘરે.
હવે તો અમે ફાઇનલી vlog અહીંયા અત્યારે એન્ડમાં છે. અત્યારે અમે ઘરે પહોંચીને અમે તમને આગળનો વ્યૂ જણાવશું. અત્યારે અમે દાદરે પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો દાદરા પણ બહુ મસ્તીના છે.
એટલે
અત્યારનો વ્યૂ જ અલગ છે. એટલે નજારો એટલે તમારા મનમાં જ નજારો આવી જશે, કાંઈ અફસોસ વિનાનો. અને ઉપરથી તો નજારો એવો આવે ને તમે વાત પૂછો.
વાહ. તો અત્યારે બધી આ લારી ને એવું બધું, લારી ને એવું બધું છે બંધ અત્યારે, કેમ કે સવાર છે, સાંજે બધું ખુલે.
પાછા તમે બાય એંગલમાં ફોટો ન પાડતા. છોકરા માટે ઓલું છે, પણ શું કહેવાય, કૂદકા મારવા. એટલે ફેમિલી સાથે આવજો. હવે હમણાંથી જમવાની સુવિધા પણ શરૂ કરી દીધી છે, એટલે કઈ વાંધો નથી તમારે, ફેમિલી સાથે આવજો.
સરસ સરસ. હા,
વિડીયો એડિટ કરવા તમે માણસો અહીં આવો બધા. તમને પેલો vlog છે બતાવજો કેવો લાગ્યો. આ મારી ફોર્ચ્યુનર છે, બે વ્હીલ પાણી પેટ્રોલ વિનાની ગાડી હાલે છે. 15 ઉપર વી ગઈ એકચ્યુઅલીમાં. ગાઈસ તમે જોઈ શકો છો ગાડી શરૂ કર્યા વિનાની વહી જાય છે. ઓ હવે
સારી સ્પીડ પકડે.
હેલો ગાઈસ, તો અમે હવે ઘર તરફ નીકળવા તૈયાર થઈ ગયા છે. એટલે અમે ઘર તરફ જઈએ છીએ. જોઈ શકો છો અમારી સામે એક ભાઈ આવ્યા છે, એવું કેવો મસ્તીનો ખાવો માર્યો હતો. અહીંયા જો કમળ આવે છે એના, એટલે અમે ધીમી ગાડી હતી, બાકી તો અમારી ગાડી 100 ની પાર હોય જ છે.
વાહ વાહ, સરસ. ઈ સાંભળીને બહુ આનંદ થયો.
ગાઈસ હું ફેંકતો નથી હો, તમને એવું લાગે કે ફેંકે છે, પણ હું એમ તો કે ફેંકી નથી એકતો, મારા મનમાં આવે એવું કહી દઉં છું, એટલે હું ફેંકું છું. તમને ખબર પડી ગઈ છે. જોઈ શકો છો આ દરિયા આખો દિવસ બાકી ગાડી.
ગાઈસ, તો અમારે શું કહેવાય, ઓલા પછી મારો જે તો ઓલી શું કહેવાય ઓળખી અત્યારે એમાં જવાય કે ન જવાય, તમે કોમેન્ટ કરી જણાવજો. તમે આગળનો vlog એમાં ઉતારી.
વાવ.
ગાઈસ, આ પાણી ઉડાડે. હા, ઓટકી.
હેલો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. હવે મળીશું આપણે ઘરે.
બીજા vlog માં આપણે અલવિદા મળીશું.